પ્લેન ક્રેશને લઈને સૌથી મોટા સમાચાર, ahmedabadની અંદર બનેલી ઘટના કે જે plane crash થયું હતું તેમાં સૌથી મોટા સમાચાર એ હાલ અમે આપને આપી રહ્યા છીએ. આ પ્લેનની અંદર રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી એ સવાર હતા. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી કે જેઓ ahmedabadથી લંડન જતી ફ્લાઇટની અંદર સવાર હતા. વિજય રૂપાણી હાલ ગંભીર રીતે ઘાયલ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સૌથી મોટા સમાચાર ahmedabadની અંદરથી આવી રહ્યા છે કે જે પ્લેન દુર્ઘટના બની હતી, જેમાં નીતિન ભારદ્વાજ દ્વારા હાલ વિજય રૂપાણી સાથે એ હાજર હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. તેમના સાથે જ તે હાજર છે અને તેમના દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે કે વિજય રૂપાણી હાલ ગંભીર રીતે ઘાયલ હોવાના માહિતી એ સામે આવી રહી છે. ahmedabad પ્લેન દુર્ઘટનાની અંદર બે બાળકો સાથે 232 જેટલા પેસેન્જરો પેસેન્જર પ્લેનની અંદર સવાર હતા, જે 1 કલાક અને 38 મિનિટે ટેક ઓફ થયું હતું. ટેક ઓફ થયાની બીજી જ મિનિટે plane crash થયું છે અને plane crash થતાની સાથે જ આ પ્લેનની અંદર રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સવાર હતા, જેમાં જે માહિતી સામે આવી રહી છે કે તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત હોવાની વાત એ સામે આવી રહી છે. અને આ ગંભીર રીતે ઈજાગ્રસ્ત જે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તે માહિતી એ બીજા કોઈ જ વ્યક્તિ નહીં પરંતુ નીતિન ભારદ્વાજ દ્વારા એ માહિતી આપવામાં આવી છે. નીતિન ભારદ્વાજે માહિતી આપી છે, કન્ફર્મેશન આપ્યું છે કે રાજ્યના મુખ્યમંત્રી એ પ્લેનની અંદર સવાર હતા, જે plane crash થયું છે જેમાં તેઓ ગંભીર રીતે ઘાયલ એ અત્યારે થઈ ચૂક્યા હોવાની વાત એ સામે આવી છે. ahmedabadમાં આ plane crash થયાની વિગત એ સામે આવી છે. plane crash થયું તે દરમિયાન આખી આ ઘટનાની અંદર 232 પેસેન્જરો સવાર હતા, બે ક્રૂ મેમ્બર પણ તે પ્લેનની અંદર સવાર હતા. અને આ એ સૌથી મોટા અત્યારે સમાચાર સામે આવ્યા છે, જેમાં આ પ્લેન ક્રેશને લઈને સૌથી મોટા સમાચાર, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી એ પ્લેનની અંદર સવાર હતા અને આ આખી ઘટનાને લઈને એર ઇન્ડિયાએ એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે કે તમારા પરિવારના કોઈ સભ્યો આ પ્લેનની અંદર હાજર હોય અથવા ફ્લાઇટની અંદર બેઠા હોય તો આ તમામ લોકો આ નંબર પર સંપર્ક કરી અને વધુ વિગતો મેળવી શકે છે. પોતાના પરિવારના સભ્યોની માહિતી મેળવવા માટે એર ઇન્ડિયાએ જે આખો આ ઘટનાના લઈને જે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે 18005461444, કે જે એર ઇન્ડિયા દ્વારા આ નંબર જાહેર કરાયો છે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી એ તપાસ અને સાથે જ અહીંયા ahmedabad ખાતે ડીજીસીઆઈની જે આખી ટીમ જે છે તે પણ અહીંયા પહોંચવાની છે. આ ઘટનાને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. ahmedabadમાં જે plane crash થયું છે કે જે લગભગ એ 10 સેકન્ડની અંદર આખું આ પ્લેન એ ધડામ થઈ અને નીચે પડ્યું અને ક્રેશ થયું છે. જો કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ahmedabad આવવા માટે એ નીકળી ચૂક્યા છે. આજે લગભગ જો વાત કરવામાં આવે તો 4:30થી 5 વાગ્યાના અરસાની અંદર તેઓ ahmedabad પહોંચી જશે અને ahmedabad પહોંચતાની સાથે જ આખી આ ઘટનાની અંદર જે કામગીરી ચાલી રહી છે, બચાવ અને રાહતની કામગીરી ચાલી રહી છે, રાહત અને બચાવની કામગીરીને લઈને આ અત્યારના સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે, જ્યાં અત્યારે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી જે પ્લેનની અંદર સવાર હતા એ plane crash થયું છે અને હાલ તેમની સ્થિતિ એ ગંભીર હોવાની વાત એ સામે આવી છે. નીતિન ભારદ્વાજ દ્વારા એ કન્ફર્મેશન આપવામાં આવ્યું છે કે તેમની સ્થિતિ એ કન્ફર્મ, તેમની સ્થિતિની જો વાત કરવામાં આવે તો એ તેમના દ્વારા એવી પણ માહિતી આપવામાં આવી છે કે અહીંયા ટેલિફોનિક વાતચીતની અંદર તેમના દ્વારા માહિતી આપવામાં આવી છે કે તેઓની સ્થિતિ જો વાત કરવામાં આવે તો હાલ ગંભીર સ્થિતિ એ તેમની છે તેવી માહિતી અત્યારે હાલ મળી રહી છે. અને એર ઇન્ડિયા દ્વારા આખી આ ઘટનામાં મેસેજ જાહેર કરવામાં આવ્યો છે. ahmedabad સિવિલ હોસ્પિટલ દ્વારા આખી એક ઘટના જે બની છે, જેની અંદર ahmedabad સિવિલ હોસ્પિટલની રેસિડેન્ટ ડોક્ટરોની જે હોસ્ટેલ આવેલી છે જ્યાં આ દુર્ઘટના બની છે અને એ દુર્ઘટના બનતાની સાથે જ અત્યારના આ સૌથી મોટા સમાચાર.